જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ગાઈસ, તો જો અત્યારમાં વહેલા વહેલા નહીં કાઢે.
હવ, આજ નહીં નાઈ ખાલી.
क्या क्या करूं मैं इसका?
ગુડ મોર્નિંગ તો કે.
ગુડ મોર્નિંગ. હા, ચા બા પીધી? અમે ચાય નહીં પીધી.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
બસ.
તો જો એક બીજી બનાવી છે. ગુડ મોર્નિંગ કહી દે.
Good morning.
પછી કહી દઈએ પૂજા કરી નહીં જઈએ. તો ગાઈસ જો અત્યારમાં તો ભાઈ ને વહેલા વહેલા બ્લોગ શરૂ કર્યો હતો અને જો વરસાદ વહેલો વહેલો આજ તો ચાલુ થઈ ગયો છે ગાઈસ. અને આપણે ચા પીવાની બાકી છે, તો હજી આરતી એ બાકી છે. આરતી બારતી થઈ જાય પછી ચા પી લઈએ. ભાઈ તો દીવો બનાવે છે, સોટું બેસી ગયા છે અત્યારમાં લખવા. વહેલા વહેલા લખી દીધું બધું.
ફેમિલી શું કરશે?
તો ગાઈસ ચા પી લઈએ. હેલો, તો ગાઈસ આપણો ચા ને કેવડો છે, નાસ્તો કરી લઈએ. તો ગાઈસ જો આપણે છે ને જવું છે પૈસા ઉપાડવા. કાલે બધું ખાતું ક્લિયર કરી આવ્યા ને એક હપ્તો સજ ભરવાનો છે. અને તમે કોઈ હપ્તા ભરતા હોય તો કોમેન્ટ કરજો, આપણે એક હપ્તો સજ ભરવાનો. તો ગાઈસ જો મમ્મીને મિટિંગમાં મૂકવા જવું છે અત્યારે. તો મમ્મીને તો મૂકીને પાછા વળતા થઈ ગયા અને જઈએ છીએ અમે ઘેર. અને વરસાદ બહુ યાર કરે, સોટા સોટા આવે ને પલાળી નાખ્યો ગાઈસ સાહેબ. તો ગાઈસ જો ઘેર આવી ગયા અને અમે દુકાન ખોલવી છે, દુકાનનું કામકાજ છે બધું પટાઈ જવું પડશે. જો કટિંગ કરવા ઓલે આપણે અસ્તર ને બધું બ્લાઉઝને બધું વલાઈ દીધું છે, કારણ કે દુકાનમાં ભેજ વળ્યો છે. એક તો ઘરમાં બે બ્લાઉઝ છે, કટિંગ કરી દઈએ ફટોફટ, એટલે કે કબજા કટિંગ થઈ જાય કે સાંજે શાંતિથી સીલવાના જ રહે અને સાલ લેવાય આપણે તો જવું પડે, ટાઈમ થાય એટલે. તો એટલે કીધું અત્યારે કટિંગ કરી લઈએ. અને ટાઈમ તમે કહો અત્યારે 3:45 તો થઈ ગયા થાય. તો વરસાદ ચાલુ છે ને વાટે છે જાડી સાર. હે શું થાય છે? ડોહ ક્યાં છે? એક બાજુ વરસાદ ચાલુ છે ગાઈસ, વાતાવરણ જુઓ તમે. તો ગાઈસ આવી ગયા છીએ આપણે તો સાર લેવા અત્યારે તો. અને જુઓ કે વાતાવરણ તો જુઓ. અને તમને વાત કહું તો આ ફોને આપણો પોણી પોણી થઈ ગયો ને વરસાદ આવે છે ગાઈસ. આમ સોટાય હાથ ઉપર જુઓ તમે, સોટા આવે છે અને સાર વાઢવાનું ચાલુ છે. જાડી ગેસ જીવડો એ કેવડે છે. તો ફટોફટ આપણે છે ને વાઢી લઈએ સાર, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ રાખીએ. તો ગાઈસ જાડી કોક બતાવો શું કરી છે?
હું કંકુ.
કંકોળો વેણે છે રોજ, હું કંકોળો. તો ગાઈસ જો વાટતા વાટતા સાર વાટતા વાટતા પાછું અત્યારે પાછા મમ્મીને લેવા જઈએ. સવારે મેકતા હતા, અત્યારે પાછું લેવા જવું પડશે, સાધન નહીં મળ્યું એટલે. તો ગાઈસ જો આજ તો આખો દન દોડે આમ દોડ કરવું પડે છે આપણે તો. તો ગાઈસ જો બે પોટલો સાર લીયા, એક હારી એક પર બાજરી. છોટું એ ઘેર આવી ગયું છે, એ ઘેર આવી ગઈ હેડી. તે બે આમાં તોડવાનું કરી. ઊભા થો, ઊભા થો, ઊભા થો. ના ના ના,
થોડો મોસો છે.
કંકોળો અમે કિલો કંકોળો હાલ વેચી મારે અમે વીકલા બે હોય આખા સંતરથી વેણી ના આવ્યા હતા, સંગીતા કાશી ના દીધે પૈસામાં 100 રૂપિયામાં
એ 50 50 રૂપિયા. કેટલા પૈસા આલે? તમારે મજા પડી જઈ તાન.
તારી જ્યાં કિલો કંકોળો મળે વેચી મારે.
એ મામા નેલ નેલ જેમ પૈસા.
હા, અમે પૈસા આલજે અમને મેં.
વાંધો નહીં, વેણીને આલશું ભાઈ
હાલ જ વેણવા જઈ, હાલ જ વેણવા જઈ.
હા, તે પેલા બે જણા ઊભા થઈ જાઓ મોસામાં બે હરખી ના બે તે તો થોડો એમ કરો.
કાલે વેણતા આવશું. ઊભી હવા જો,
50 રૂપિયા ભરાઈ જશે.
ઊંઘવા જો, ઊંઘવા જો, દસમાની આવે.
50 રૂપિયા નહીં આલું પાછું. મમ્મી આવી જઈ,
ચાલ વાલા
મમ્મી તો કંટાળી છે કે મગજ જતું રહેલું છે એનું.
લે લે ભાઈ.
તો ગાઈ જો હવારોના ઈડર ગયા હતા તે અમારે છીએ ઈડરમાં તો આજે આખો દાડો પી ગયો અમારે તો. અને ભાઈ શું કરસ?
કટિંગ,
કટિંગ કામ સારું?
બ્લાઉઝ કટિંગ. અરે મોસ પડી
અચ્છા, મોમોજ પડી, વાંધો ના આવે, ખાલી કાઢી કાઢવાની એ તો.
તાર મમ્મી તો
હવે કશું વાંધો નહીં, હું તો પી લે
લે તે પી પી લે
ઢોળિયા ઢોળિયા.
તારું યાર.
તો ગાઈ જો બીજો શાખા છે, એકમાં તો મસ્ત પડી કે છે સામો ના સર.
સાય હારી કંદરી અને આખો ધન સાપ ને પોણી, સા ને પોણી, સા ને પોણી એ જ ચાલુ રાખ્યું છે. અત્યારે અમે કારેલાનું શાક બને છે ગાઈસ, અને શીખર રોટલી બને છે કે રોટલો બને છે, જે બને એ મસ્ત જમી લેવું છે. પેલા આરતી બારતી કરી લઈએ માતાજીની સાબા કરી.
તમને કારેલા શાક ભાવે છે?
અરે આ તો આખો હે
તમને કારેલા શાક ભાવે છે?
મને તો જબર ભાવ.
હમ.
આ કટિંગ કરીને આજ તો રાતે 11 વાગશે મારતો. આ સીલવાનું છે, બે જોડી તૈયાર કરવાનું. ફેજી ના નાખ.
કઈ કટકા કરી.
નહીં કટકા કર્યા.
હા, જો ખરી તું તાર પણ ફેજી ના નાખતી.
રેડી નહીં હાલ.
તો ગાઈ જો આરતી કોમ શીખવા આવી છે આજે.
જો એટલે
આરતી આરતી કરવા,
જોવા
આ આવે જ છે.
વાત આરતી આરતી કરવા આવી છે, પણ આરતી કોમ જોવે છે, કેવું કોમ.
આરતી આરતી કરવા આવી.
Princess cut.
હા, પ્રિન્સેસ કટ છે એ. અને
સમજણ પડી ગઈ. આ પાછળનો ભાગ, આગળનો ભાગ.
એ પાછળનો ભાગ, પેલું એવું છે, એ બોય
બોય બ્લાઉઝ તો આવડી જાય બધા.
આવડી ગયું. બસ તાણ હેડ જા તો સીલી નાખજે, મારે એક બે સીલવાની
પ્રિન્સેસ કટ ના, તાર તો મોટા વાળો છે કે ફટફટ થઈ જાય મને. પેલામાં તો મને થાક લાગે છે.
શો શો એ કરવાનું.
અરે કટ કરવાનું, અરે કટ કરેલું,
બાકી થઈ રહી.
આ હારું, આ બ્લોક છે મસ્ત ગંધાય છે.
કટ કરેલું.
હું કંઈ થાય છે પછી ટીકડી કોણ લઈ
Bluetooth mode.
હે? હની સોપડી છે, ગેસની સોપડી. આ પેલા કેલેન્ડર પણ પડી છે.
ગેસની ચોપડી કેલેન્ડર પણ પડી છે, મેકી દેજે પછી.
ઘી ના.
ઓ 125 નહીં લેતો, એક 150.
એટલે ઓય એટલા લઈ, પણ તો તો ઈડરમાં તો 125 લઈશ.
આ બીજું કટિંગ થાય, બીજું કટિંગ કરે, એક તો પેલો કરે.
આજે દશામાં છે દાડો.
હે?
આઠમો.
છે દાડો.
આજે તો આમ બે દાડા બાકી છે.
આઠમો દાડો. એ ગુરુવાર સારું છે તું.
ચલો, કટિંગ તો થઈ ગયું.
તાને પેલા અજય ને
આમ તો ગેસ પર આવીએ પેલા. હે?
એ કોક કાલે કેતા હતા, કાલે જાગરણ છે એમ કોક કેતા હતા.
કોણ? કાલે નહીં તો કાલે જ હમજે, આજે સવારે નહીં, સવારે
ના, કાલે શેથી હોય? કાલે નવમો દાડો છે.
આજે આઠમો દાડો હોય કાલે.
શનિવાર દસમો દાડો.
એવું છે એમ તો?
હમ.
જે હોય આપણા તો કરીશ આજે.
બેન અરે વિનાશ વિનાશ બેન નાની હતા.
હમ. હે, જો ગાઈસ, ભણવાની શોખન ચાલુ છે મારી રિક્ષામાં.
આ જિંદગી કોઈ
અને આ સોરીએ ભણવા આવી છે. ભણવા આવી છે કે સોપડી લેવા?
ભણવા.
ભણવા આવી છે. કેટલું ભણી છે? ખાસ બધું ભણવાનું. આ સોડી હોશિયાર છે પણ હો, હું શાળામાં જાઉં ને એટલી વખત સાહેબ કે અને મારા ઠોઠ ભાઈ છે, ઠોઠ છે, લખતા જ નહીં, લખતા જ નહીં.
ના એ
આમ બે દાડા જ લખે છે.
એકમ કસોટી બે માગ આયા હતા કાલે.
એવું આ શીખવાડતો હોય તું.
એ મારા પતા એક વખત 25 25 આયા હતા.
હાર હેડો. તો રિક્ષા લઈને દૂધ ભરવાનું રાશી છે. એક થોડું જવું છે બહાર, ગેસનો બાટલો લેવા જવું છે, એટલે કે દૂધ એ ભરાવતા આવીએ અને બાટલો લેતા આવીએ.
સીધા હું જાઉં છું.
હે, આબુ છે તારે? હજી તો પાછા ઘેર આવીએ છીએ દૂધ ભરાઈ. તો જો ભાઈ તો ડ્રાઇવિંગ કરો ગાહે ગા. તો ગાય જો આપણે અત્યારે જઈએ છીએ બાટલો ભરાવા બોલે ગેસનો. જો ભાઈ, અને બાટલો ભરાવા જવું હતું જે જતા આવીએ કીધું. Guys, bye, guys, bye bye.
કલા જો.
હાથની કલા નહીં, તમારું ટેલેન્ટ આમાં મેટર કરે છે.
આ તમારું ટેલેન્ટ, તમારું ટેલેન્ટ જો.
હા, જો ગાઈસ, સંધ્યા ટાઈમ છે અત્યારે અને વાતાવરણ જો ખાલી તમે, ખુલ્લું મેદાન, જોરદાર વાતાવરણ. આપણી રિક્ષા ધમધોકાર ચાલી રહી છે. ગાઈસ, થોડું આપણે 4K કર્યું તો ક્વોલિટી આ રીતની જ આવે છે. આ જો, હા, થોડું ચહેરા બહેરા દેખાવા માંડ્યા. બાકી વાતાવરણ જુઓ તમે, આ કેવું લાગે છે? અને દિવસ આથમી ગયો છે. કંઈક આ રીતનું છે અત્યારે. જો આ લાઇટ ઓછી કરી, આ ઓરિજિનલ. બાકી આ જો કેમેરો આટલું મતલબ પેલું કરો એમ. અને ગાઈસ, જો પાછા રિક્ષાનું લુક જો, ભાઈને શું કર્યું છે, બધું જગમગ જ જોવો છે ને, એટલે જો
આપણે શોખીન છીએ.
શોખીન શોખીન જેવડો છે ભાઈ.
મારે રિક્ષા લાવી દેવી.
હે?
મારે રિક્ષા લાવી દેવી.
ગાઈસ, જો આજ તો મોડું થઈ ગયું છે અને ગેસની બોટલો બે ભરાઈને જઈએ છીએ.